આપની સાથે જુહી. સૌથી પહેલા Parshottam Rupala પ્રતિક્રિયા આપી રહ્યા છે. જે રીતે નામો જાહેર થયા, તેમનું નામ રાજકોટથી જાહેર કરવામાં આવ્યું છે.
રાજકોટ મિટિંગો માટે આવવાનું શરૂ કરેલું. મુરબ્બી ચિમન કાકા, ચકુભાઈ, કેશુભાઈ, કાંતિબાપા વૈદ્ય, આ બધા આગેવાનોને મળવાનું થતું હતું અને એમની પાસેથી અમે પાર્ટીનું કામ શીખી અને પાર્ટીનું કામ કરતા થયા હતા. જે નગરમાંથી મોદી સાહેબને લડવાનો અવસર મળ્યો હોય એ નગરમાંથી પાર્ટીએ મને લડવા માટે તક આપી, એ માટે પાર્ટીનો આભાર માનું છું. રાજકોટ ભારતીય જનતા પાર્ટીનો એવો કિલ્લો છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની એવી પ્રબળ ટીમ છે જેના કારણે ભારતીય જનતા પાર્ટી સમગ્ર રાજ્યની અંદર પોતાની શક્તિનું પ્રદર્શન કરી શકે છે. ખૂબ કસાયેલા, નીવડેલા કાર્યકર્તાઓની ખૂબ મોટી ફોજ છે. મારા માટે સૌભાગ્ય અને ગૌરવનો વિષય છે, એટલે પાર્ટીનો ખૂબ આભાર માનું છું. રાજકોટના સૌ કાર્યકર્તાઓ, અમારા પ્રમુખશ્રી મને અહીંયા, હું તો એરપોર્ટથી જવા માટે દિલ્હી આવતો હતો તો અહીંયા મને સામા મળ્યા, મારા જૂના જોડીદાર ટબ્બાઈ મળ્યા, એટલે સુકન થયા મને એરપોર્ટ ઉપર. અને સઘળી ટીમ લો, અમારા માનનીય ધારાસભ્યશ્રીઓ પણ પધારી ચૂક્યા. સઘળી ટીમ સાથે મારે પાર્ટીના કાર્યકર્તા તરીકે ખૂબ કામ કરવાના અવસર પડ્યા છે. હું અહીંયા નગરપાલિકાની ચૂંટણીથી માંડીને ધારાસભા અને સંસદની ચૂંટણીઓમાં પાર્ટીના કામ કરવા માટે અહીંયા અવારનવાર આવતો જ રહ્યો છું. એટલે ઉમેદવાર તરીકે અહીંથી મારા માટે આ એક નવો વિષય ગણી શકાય, અન્યથા તો આ મારું ઘર પણ ગણી શકાય.
સાહેબ, જે રીતના એમ્સ ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યું છે, કઈ રીતના ઝંઝાવાતી પ્રચાર રહેશે તમારો, કેવી લીડ રહેશે?
હું એમાં મારું કશું એડ કરવાના મતનો નથી નિખાલસપણે. રાજકોટની અહીંની જે પરંપરા છે, અહીં કસાયેલી ટીમ છે ને કેળવાયેલા કાર્યકર્તાઓ છે, એટલે એ જે કહેશે એટલું અમે કરીશું. બાકી પાર્ટીના માર્ગદર્શનમાં અમે આખા રાજ્યની ચૂંટણીઓ લડીએ છીએ, એમ અહીંની ચૂંટણી પણ લડીશું. એમાં ઉમેદવાર તરીકે હવે હું મારું નામ બોલે, નહીંતર હું અહીંયા આવીને ઉમેદવારોના નામ બોલતો હતો.
સાહેબ, ખાસ આ આ રાજકોટ એવું છે કે વડાપ્રધાન પણ એક સમયે ધારાસભ્ય લડ્યા, તેમના પ્રચાર માટે પણ આપ આવ્યા.
જરૂર
આજે તમારું નામ આવ્યું.
જરૂર જરૂર જરૂર. એટલે મેં કહ્યું એ મારું સૌભાગ્ય કહેવાય કે જ્યાંથી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ચૂંટણી લડ્યા હોય, જ્યાંથી કેશુભાઈ પટેલ સાહેબ ચૂંટણી લડ્યા હોય, જ્યાંથી ચિમન કાકા શુક્લ ચૂંટણી લડ્યા હોય, એ વિસ્તારમાંથી મને ચૂંટણી લડવાનો અવસર મળે. જ્યાંથી અમારા મુરબ્બી વજુભાઈ વાળા સાહેબ ચૂંટણી લડ્યા હોય. મેં વજુભાઈ સાહેબને હમણાં ફોન કર્યો, મેં કહ્યું સાહેબ આપણું નામ આવ્યું, મને કે વ્યાજ આવો. એટલે આ બધા વડીલોએ અમને પ્રેમ કર્યો જ છે, અમને સાચવા.